ગતરોજ બારડોલીના તેન ગામના ગૌચર ફળિયાના રહીશો દ્વારા પ્રાથમિક સુવિધાના અભાવને લઈ બારડોલીના તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. રસ્તા, પાણી, ગટર અને લાઇટ જેવી પ્રાથમિક સુવિધાના અભાવને લઈ ડેપ્યુટી સરપંચ અને 7 સભ્યો તેમજ રહીશો એકત્ર થઈ બારડોલી તાલુકા પંચાયત પહોંચ્યા હતા અને ટીડીઓને લેખિતમાં રજૂઆત કરી હતી. જે સંદર્ભે આજરોજ બારડોલીના તેન ગામના સરપંચ રીનાબેન ચૌધરીએ આ મુદ્દે ખુલાસો આપ્યો છે.
રીનાબેન દેવેન્દ્રભાઈ ચૌધરી, હું તેન ગ્રામ પંચાયત સરપંચ.
સરપંચશ્રી, ગઈકાલે ગોચર ફળિયાના લોકોએ કંઈક તાલુકા પંચાયતમાં ટીડીઓને રજૂઆત કરી છે કે પ્રાથમિક સુવિધાથી એ લોકો વંચિત રહેતા છે. શું છે વાસ્તવિકતા શું?
ગઈકાલે જે મારા પર આક્ષેપો કરવામાં આવ્યા છે એ તદ્દન પાયાવિહોણા આક્ષેપો કર્યા છે. એ લોકોની રજૂઆત એવી છે કે તેન ગૌચર ફળિયામાં પાણી નથી આવતું. તો મારું કહેવા પ્રમાણે 24 કલાક મોટર ચાલુ રહે છે. પાણીની ટાંકી ઓટો પર રાખી છે એટલે પાણીની ટાંકી ખાલી થાય એટલે તરત પાણી આવે. પણ અત્યારે ચોમાસાની સિઝનમાં લાઇટ જાય એટલે ટાંકી બંધ રહી, મોટર ચાલે નહીં અને ઘરમાં કોઈ ડ્રમ કે એવું કંઈ વસાવ્યું નથી કે ભરીને રાખે, એટલે પાણીની અમુક વખત તકલીફ પડે. બીજો પ્રશ્ન એ લોકોનો ગટર લાઇનનો છે. તો ગટર લાઇન એવી જગ્યા ઉપર છે જેની જગ્યા પર બધાએ ઘર, અમુકના ઘરો બની ગયા છે અને એમાં આપણે અંદર ઘૂસીને જે ગટર સફાઈ કરવાની થાય તે અમુક જગ્યાએ થતી નથી. એટલા માટે મેં છે ને 13 તારીખે નગરપાલિકાને એક લેટર લખીને આપ્યો હતો કે અમારા અહીંયા તમે પ્રેશર મશીન મોકલાવો તો અમુક જગ્યાએ અમુક ગલીઓ સાફ થઈ જાય એમ. તો એમણે એવું કીધું હતું કે અમારું અત્યારે નગરપાલિકામાં કામ ચાલે છે, એ પતી જશે એટલે તમારે અહીંયા મોકલી આપશું. એટલે હું એ લોકોની રાહ જોઈને બેઠી છું. છતાં જે અમારા પંચાયતના માણસો દ્વારા જે રીતે કામ થતું હોય તેમાં બે ત્રણ ઘરો મેં જે ગટરની સફાઈ કરાવી છે અને પાણીનો નિકાલ પણ તાત્કાલિક કરી દીધો છે. બાકી આટલો 8 ઇંચ વરસાદ જો પડતો હોય આખા જિલ્લામાં, બારડોલી તાલુકામાં બધા પાણી ભરાઈ જાય, તો મારે આ ગૌચર ફળિયાની અંદર એક પણ ટીપું પાણી ભરાયું નથી, જેની તકેદારી અમે લઈએ છીએ. અને ગ્રામજનો દ્વારા જ્યારે પણ રજૂઆત કરવામાં આવે છે તો તાત્કાલિક સ્થળ પર જઈને હું એનું સાંભળીને તરત નિકાલ કરવા માટે હું જઈ જ રહી છું. ને બીજો પ્રશ્ન છે લાઇટનો પ્રશ્ન છે, તો એ જીબીનો પ્રશ્ન હતો. ઘરોમાં લાઇટ નહીં હતી અને ડેપ્યુટી સરપંચ દ્વારા જ ફળિયામાંથી વાયરમેન બોલાવીને એ લોકો જાતે ચડીને કંઈ વાયર કાપી નાખ્યા હતા, જેવું મને ગ્રામજનોએ, અમુક ગ્રામજનોએ રજૂઆત કરી હતી કે આ રીતનું રાતના વર્તન કરેલું હતું, જેને લીધે લાઇટ જતી રહી હતી. એ રવિવારની રાતની વાત છે અને સોમવારે સવારે આ લોકો આવી રીતે અરજી આપીને એ લોકોએ મારો વિરોધ કર્યો હતો. તો એ વસ્તુની જાણ એ લોકોએ મને નહીં કરી હતી કે લાઇટ ચાલુ છે. એ લોકોએ જાતે જાતે જ આ વેપાર કરીને લાઇટો બંધ કરી દીધી હતી અને પાછળથી મને ખબર પડી કે આ રીતનું કરેલું હતું અને એમાં એ લોકોનો ઝઘડો, આંતરિક ઝઘડો વચ્ચે થયો હતો. એમાં મારું નામ સંડોવીને મને પણ વચમાં લાવી દીધી હતી. ને કામ તો હું ગામના વિકાસના કામો કરું છું ને ગૌચર ફળિયામાં રસ્તા નથી બનતા એવું કહે છે, તો તાલુકા પંચાયતના સહભંડોળમાંથી આ રસ્તો લેવામાં આવેલો હતો, તેની વહીવટી અમને મળી નથી, એટલે વહીવટી વગર મેં કામ ચાલુ કર્યું નથી. અને પાછળ ઘરોના કામ ચાલુ છે, એટલે બાકીનો બાજુનો જે રસ્તો છે તે પણ અમે બનાવવા માટે મેં મટીરિયલ નંખાવ્યું, ત્યારે તે ઘરના વ્યક્તિઓએ મને એવું કીધું કે બેન, અમારા એમ કે ટોલાને એ બધું અવર જવર થશે તો તમારો રસ્તો તૂટે તો અમને કહેવા આવશો નહીં. એટલે એ રસ્તો મેં અત્યારે મોકૂફ રાખ્યો હતો. ને ગૌચર ફળિયામાં કામ નથી થતા, તો ગૌચર ફળિયાની 7 ગલીઓ છે, એ 7 ગલીઓમાંથી મેં 6 ગલીઓના રસ્તા 2022 પછી બનાવ્યા છે. એટલે 2 વર્ષની અંદર મેં આ રસ્તા બનાવ્યા છે, 6 ગલીના રસ્તા. ખાલી એક રસ્તો બાકી છે વચ્ચેનો ગલીનો, તે પાણીની લાઈન અંદર નાખવાની છે એટલા માટે એ બાકી રાખ્યો છે. એટલે અવારનવાર આ વિરોધ પક્ષ રાજકીય વગ રાખીને મારો દર વખતે વિરોધ કર્યા જ કરે છે, પણ હું મારી રીતે કામ કરું છું. પંચાયતમાં પણ મારી હાજરી હોય છે અને સ્થાનિક જગ્યાએ પણ જઈને હું હાજરી આપીને મારો કામો કરાવું છું.
Prashant Patel, AB48 News, Bardoli.